જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી અંતર્ગત પ્રચાર પ્રસાર માટે પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા જુનાગઢ ખાતે પહોંચ્યા હતા અને તેમણે લોક સંપર્ક દ્વારા ઉમેદવારો માટે ચૂંટણી પ્રચાર કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે bjp આ વખતે પણ જંગી બહુમતીથી જીતશે તેવો મને વિશ્વાસ છે. લોકોનો સાથ અને સહકાર સારો મળી રહ્યો હોય, પ્રજા પર પૂરતો વિશ્વાસ છે તેવું તેમણે જણાવ્યું હતું.
આજે મારી લગભગ અમારે ધોરાજી, જેતપુર, ઉપલેટા, ભાયાવદર ચાર નગરપાલિકાની ચૂંટણી હાલે, પણ સમય નહોતો, પણ વચ્ચે બે કલાક સમય કાઢીને આજે આવ્યો છું ખાસ અપીલ કરવા માટે કે સોળમી તારીખે જે કોર્પોરેશનની ચૂંટણીનું જ્યારે મતદાન થવાનું છે ત્યારે વોર્ડ નંબર સાત અને ભારતીય જનતા પાર્ટીના ચારેય ઉમેદવારોને અહીંથી આપણે વધારે વધારે સમર્થન આપીએ એટલી વિનંતી કરવા માટે આવ્યો છું. લગભગ તો મોસ્ટ ઓફ બધાને ઓળખું છું, એટલે ઘરનો ડાયરો છે, એટલે કીધું પહેલી વાર મળવા જેવું થઈ ગયું છે, ઘણા સમયથી આ નથી, પણ વિશેષ સહકાર જુનાગઢ માટે, જુનાગઢના ભવિષ્ય માટે ભારતીય જનતા પાર્ટીને આપણે ચારેય મત કમળના નિશાન ઉપર આપીએ એવી વિનંતી કરવા છું. વિશેષ મારાથી વિશેષ તમને એની પરિસ્થિતિ ખ્યાલ હોય અને તમે જેથી કાર્યકર્તાઓ, આગેવાનો મહેનત કરતા હોય, એટલે સોળમી તારીખે તમારો વિશેષ સહકાર મળે એ માટે સૌને મારી વિનંતી છે, અપીલ છે. અને ફરીથી જુનાગઢની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન બને માટે સૌ સાથે.
તો આ તરફ આપણે વાત.